શોરૂમમાં આપણો ભાઈ બનાવી ગયો. કા ભાઈ બન, તારું નામ શું છે?
લેટ.
હે?
લેટ.
તાર પપ્પાનું નામ?
પછી ચકલી ચકલી જમલો જબલો ટપાલ.
ઠળિયો ને અજીત નો ઠ.
બેન.
માથાડો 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 માથાડો. માતાજી, ગુડ મોર્નિંગ બધાને. આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જશો તમે બધા? આઈ આઈ ઓકે કે બધા મજામાં જશો? સવાર સવારમાં પિન્ટુ કાકા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ ભાઈ, થોડોક માવા ઘટે એમ છે તો વાળી દેતો જાવ તો
એવું છે. ઓલી બાજુ અમારા દિનુભાઈ બેઠા. દિનુભાઈ, good morning.
અહીંયા ભાગવત સપ્તાહ શરૂ છે બાજુમાં ભોળાનાથના મંદિરે, તો પછી
હા, ભાગવત કથા છે કા સપ્તાહ. દિનુભાઈ ના જાય કે? દિનુભાઈ, સાંભળવા જાઓ કે તમે જાઓ ને તો વાંધો નહીં. તો આપણે માવા કેટલા કેટલા વાળવાના છે કે બધા?
માવા થોડાક વાળી દઉં તો બકી જાય કે નહીં?
દસ વાગ્યા, દસ અગિયાર વાગ્યા સુધી કા?
અગિયાર વાગ્યા સુધી મૂકી જાય, પછી તો પાછો વહી આવવાનું.
એ વાતે હાશી. આજ તો પિન્ટુ કાકા વહેલા જગાઈ ગયો, બોલો. હા, પોણા સાત વાગે જાગી ગયો છે.
દેવલી નવી દેવલી છે જવાનું છે.
હા, એવું છે ને. તો આ તો ઉતાવળ રાખો, હાલો થોડી ઉતાવળ રાખો ને તો આપણે નવી દેવડી પછી જોઈએ જેવી આપણે, કેમ કે આપણા લોકેશન જ પતાનું હોય. એક દિવસ અહીંયા હોય ને એક દિવસ આમ પસંદ જતા હોય, એવું હોય. અત્યારના સમયમાં કોઈ માણસનું લોકેશન ન થાય. સાચી વાત કે ખોટી વાત? હે, અત્યારના માણસનું લોકેશન ન હોય. કાંઈ વાંધો નહીં, ચાલો આપણે નવી દેવડી આમ ફરીને ફરીને જવાનું છે. આજનો દિવસ આપણી શરૂઆત થઈ ગઈ છે. આજના દિવસથી આવી કંઈક શરૂઆત છે આજના દિવસ. કાંઈ વાંધો નહીં, ચાલો ચાલો. શોરૂમમાં આપણો ભાઈ બનાવી ગયો. કા ભાઈ બેન, તારું નામ શું છે?
લેટ.
હે?
લેટ.
તાર પપ્પાનું નામ?
પછી
તું હું કેટલામું ભણા તું?
છઠ્ઠું.
હે?
પહેલું.
પેલું ભણા?
પહેલું બોલું.
તું ગાયડું બોલા કે નથી બોલતો?
બોલું ને.
નહીં બોલવો નહીં હો.
નથી બોલતો.
તારું નામ માથાલો છે ને?
શું કરે બો?
હે, કાંઈ નહીં, આમ હાય હાય કહી દે આમ બધાના આમ આમ.
હાય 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 હાય.
હા ભાઈ, એમ. તારું સાચું નામ શું છે?
લેટ.
હે?
લેટ.
એ તો આમ વરખામાં પણ આમ સાનું મનું ઊભો રહેતો નહીં, આમ સાનું મનું ઊભો રહે.
નાને.
અદો વળી જા. એકડા બોલતો, એકડા આવડે તો તું ટ્યુશનમાં તો જાશો ને? ટ્યુશનમાં તો જાશો ને તું?
એકડા ના બધા કાઢ.
હા, તો બોલો કક્કો.
ના.
કક્કો બોલ.
ના.
કક્કો બોલ એમ કહું.
કલમ કટોરો ચકલી ચકલી જમલો જબલો ટપાલ.
ઠળિયો ને અજીત નો ઠ.
બેન.
માથાડો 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 માથાડો.
ડાયનો મારે ગેમ રમે.
ગેમ રમવાનો થોડો ફોન છે? ગેમ રમવાનો ફોન છે?
હું નીચેથી ભાગી જા.
હમ
નીચેથી ભાગેલા.
ભાગી જા હવે, કાંઈ વાંધો નહીં, તારી તારી હીરો હોન્ડા લઈને વહી જા.
ગેમ રમી ગયા.
હા, તું સાયકલ ઊભી કરતો આમ, તું કેવી રીતે હા કામ જોવા દે તો મને. જતો આમ હાકીને જતો આમ સવાર સવારમાં કેમ મસ્તી. એટલે કૂતરા હારે ન ભટકાતો. અહીંયા આય, લાઈક કરો, શેર કરો એમ કે,
દેખ કરો, શેર કરો.
સબસ્ક્રાઈબર કરો કે કે સબસ્ક્રાઈબર કરો એમ કે,
નથી કરવું. નથી કરીએ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો એમ કે.
ના.
કેમ કે કે ના હેતુડા હુઈ જતો હેઠો.
ના. ના. ના.
તું હુઈ નો એકા બોલ,
તું
તું હુઈ નો એકા હેઠે. કારખાના ભોગી ગયા છે, પિન્ટુ કાકાનો ઉતરે. તો સવાર સવારમાં જો હજી કંટાળો ચડી ગયો છે અત્યારના પોરમાં. કાંઈ વાંધો નહીં, ચાલો માથે જઈને મળવી. આજના ખ્યાલ શું છે, શું ભવાડા કરવી આજમાં, એ બધું તમને દેખાડું. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો મારા કલે જવું. કાંઈ વાંધો નહીં, ચાલો માથે જઈને મળવી. તો તો મિત્રો લાઈટ વહી ગઈ છે. અમારા ભાઈ દોડો બાંધે છે. એ શું કરે? હે શું કરે? દોડો બાંધે છો કે કોનો દોડો છે? ખોડીનો મહાકાળીમાંનો. કાંઈ વાંધો નહીં. આજ કેટલામું નોરતું છે? ત્રીજું નોરતું છે એમ કે આ ચોથું નોરતું છે. કેટલામું? ચોથું નોરતું છે. કાંઈ હે ત્રીજું નથી, ચોથું છે. હવે દોડો કેમ કેમ પણ છે જો આમ. હે એક કલાકથી દોડો બાંધે તો. હા મોજ. હા બંધા હે કે ભગવાને મસ્ત છોકરો દીધો, ક્યુટ ક્યુટ, પણ થોડોક મગજ ઓછો છે કા. હવે કા ખિસ્સામાંથી કાઢે છે હવે.
કાઢે છે હવે ખિસ્સામાં. જો એ કંઈક ભવાડા જ કરે છે. જે કોઈને દોલો આવી રીતે બાંધવો હોય ને તો અમારા ભાઈને કહેજો. પણ આપણે નીચે ઉતરા નથી, કેમ કે આજે આપણે અત્યારે માથે જ છે, કેમ કે બહુ તડકો લાગે છે. તડકો જેટલો લાગે ને તમે વાત પૂછોમાં, બહુ બધો તડકો લાગે છે. બાકી આવા કાંઈક જો તડકાના કાંઈક નીરવ બિલવ બધું વેવે છે. જો કાલા તડકાના કામ કામ કરે છે. આપણે તો અહીં કારખાને માથે જ છે, બાળકનીમાં ઊભા છે. આપણને એકચ્યુઅલીમાં આજ નીચે ઉતરવાનું મને નથી થતું, તો કાંઈ વાંધો નહીં, ચાલો. બાકી જવો આમ આવો અત્યારમાં તો આવો કંઈક નજારો છે ને. બાકી બધા બધા જમવા બેઠેલા છે, બધા જમવા બેઠેલા છે ને આપણે તો નોરતા છે. આજે છે ચોથું નોરતું, તો આપણે તો સાંજે જ જમવાનું હોય, ત્યાં સુધી જમવાનું ન હોય. તો કાંઈ વાંધો, ચાલો કન્ટિન્યુ ઓળખમાં બન્યા રહેજો આગળ. તો મિત્રો આપણે નીચે ઉતરી ગયા છીએ, મોઢું મોઢું ધોઈને તમે જોઈ શકો છો કેટલા વાગ્યા, એટલા છ વાગી ગયા હતા. મોટું મોટું ધોઈને નીચે ઉતરી ગયા છે. નીચે ઉતરે ને હવે જવાનું છે આપણે ઘરે જવાનું છે, એક વસ્તુ સાકર ટેટી લેવા જવાની છે. ત્યાં તો કોના ખબર. બાકી અત્યારનો આવો કંઈક નજારો છે, તમે જોવો. આજ આખા દિવસમાં આટલો કાંઈ દેખાતો નથી હું આખા દિવસમાં ક્યાં તમે. બાકી આજ આટલા દિવસમાં આટલું હતું. કાંઈ વાંધો નહીં, ચાલો ગાડી બાડી લૂછી નાખીએ, ખિસ્સા બીસામાં બધું નાખી દઈએ વસ્તુ. કાંઈ વાંધો નહીં, ચાલો આજના દિવસમાં આટલો જ હતો. વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલે મળી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, આવજો.